તમારું નામ કાકા?
મયંક પાઉ, રાજકોટ રઘુવંશી સમાજમાંથી બોલું. સ્વામિનારાયણ સંપ્રદાયને લીધે આ જે વિવાદ થાય છે, અમે કોઈ સંપ્રદાયનો વિરોધ નથી કરતા, પણ વારંવાર આ સંપ્રદાયો હિન્દુ સમાજ ઉપર ટીકલ કરે છે. આજે હું તમને કહું, જલારામ બાપા જેવા સંત ન થાય. આજે 1 રૂપિયાનું દાન લીધા વિના જ્યાં 24 કલાકની આ ગમે જ્ઞાતિ જાતિ કે કોઈ પણ ભેદભાવ વિના લોકોને પ્રસાદ આપે છે, છતાંય આ લોકોની મને એવું લાગે છે કે નીતિમાં ખોટ છે. આવા નિવેદનો કરીને 5-10 વર્ષ પછી એવું કહે કે ના જોય કે આવું કીધેલું હતું અને સ્વામિનારાયણ સંપ્રદાયનું છે, કાલે મંદિર ઉપર પણ આ દાવો કરતા અચકાય નહીં. એ ટાઈપના લોકો હાલ છે. આ લોકોએ માફી માગવી જ પડશે, એમાં કોઈ પણ હાલશે નહીં.
આજે વિરોધ કરવામાં આવ્યો હતો, કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
વિરોધ એ માટે છે કે અમારા પૂજ્ય સંત છે, અમે એને ભગવાનથી વિશેષ ગણીએ છીએ, પણ છતાંય અમે ક્યારે પણ એવું કંઈ નિવેદન નથી આપ્યું કે આ માણસ મોટો છે કે અમારા ગુરુ અમારા મોટા છે.
તો પકડ.
છતાંય પણ આજે જ્યારે એની ટિપ્પણી થઈ છે.
ઓકે, તમારું નામ?
મારું નામ રુચિતભાઈ તન્ના છે, રાજકોટ શહેર રઘુવંશી સમાજ.
રુચિતભાઈ, શું કહેશો, આજે વિરોધ કરવામાં આવ્યો હતો?
આ જે જ્ઞાન પ્રકાશ સ્વામી સુરત વડતાલ ટ્રસ્ટના જે સંત છે, એણે અમારા જલારામ બાપા વિશે અભદ્ર ટિપ્પણી કરી.
સ્વામીજીએ જે જલારામ બાપા વિશે અભદ્ર ટિપ્પણી કરી છે એ બાબતનો વિરોધ હતો.
એણે એવી ટિપ્પણી પોતાની લીટી લાંબી કરવા માટે અમારા જલારામ બાપાને ટૂંકા અને નિંદનીય ટિપ્પણી કરી છે.
વડતાલ સ્વામિનારાયણ મંદિરે સ્વામીજી રજૂઆત કરવા માટે જતા હતા કે ભાઈ, આવતીકાલે આજ સાંજ સુધીમાં સ્વામીજી આવી વીરપુરના મંદિરે પોતાનું મસ્તક નમાઈ અને માફી માગે, નતર અમે ઉગ્ર આંદોલન કરશું.
એનો અમે ઉગ્ર વિરોધ કરવા આજે એકત્રિત થયા હતા. ભૂપેન્દ્ર રોડ ખાતે મંદિર આવેલું છે એમના વડતાલ ટ્રસ્ટનું, ત્યાં અમે ખાલી આંદોલન સ્વરૂપે અમે ચીમકી આપવા ગયા હતા કે વહેલી તકે આવી વીરપુર અને જલારામ બાપાની માફી માગી જાય, નકર આનાથી ઉગ્ર આંદોલન અમે સુરત આવી અને 500 ગાડીનો કાફલો લઈને આવવા અમારી તૈયારી છે.
એ બાબતે આજે વિરોધ પ્રદર્શન હતો. એમાં પોલીસે અમને ધરપકડ કરી છે અને અત્યારે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આગળ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ઓકે.